જૉહનિસબર્ગમાં મેફેર સ્વામીનારાયણ મંદિરમાં શ્રી પ્રમુખ સ્વામી મહારાજનો 103મો જન્મોત્સવ 103 સંતો હરિભક્તોની ઉપસ્થિતિ વચ્ચે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. 7મી ડિસેમ્બરના રોજ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા મેફેર શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર પરિસરમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ બ્રહ્મલીન પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ હજારો હરિભક્તો સંતોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો. વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે શ્રી મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિ વચ્ચે 1 લાખથી વધુ કાર્યકરોનો સુવર્ણ મહોત્સવ ઉજવવામાં આવ્યો. તેનું જીવંત પ્રસારણ મોટા ટીવી સ્ક્રીન પર બતાવવામાં આવ્યું હતું. હજારો હરિભક્તો અને યોગાનુયોગ શ્રી પ્રમુખ સ્વામી મહારાજનો 103મો જન્મદિવસ અને 103 સંતોની ઉપસ્થિતિ વચ્ચે ખૂબ જ કૃતજ્ઞતાપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, શ્રી પ્રમુખ સ્વામી અને 11 કાર્યકરો સાથે ઈસવીસન 1972ના વર્ષથી શરૂ કરેલી બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઈસવીસન 2024માં 1 લાખ કાર્યકરોની નારાયણ સેના તૈયાર કરવામાં આવી. સાઉથ આફ્રિકામાં શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં પહેલીવાર એક સાથે 100 સંતોનું આગમન થતાં સાઉથ આફ્રિકાના સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો ભાવ વિભોર બનીને હૃદયપૂર્વક તમામ સંતોનું મેફેર મંદિર પરિસરમાં કૃતજ્ઞતાપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. 100 જેટલા સંતોને હજારો શ્રદ્ધાળુઓ ભક્તોથી મેફેર સ્વામિનારાયણ મંદિર પરિસર ખીચોખીચ ભરાઈ જતા મંદિર પરિસરની બાજુના પટાંગણમાં મંડપ બનાવીને હરિભક્તોની બેસવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મેફેર મંદિરના બાજુમાં ખાનગી વાહનો અને લક્ઝરી બસના પાર્કિંગ વ્યવસ્થા માટે 1 કિલોમીટર વધુ અંતરેથી વધુ રોડ પાર્કિંગ કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકાના હરિભક્તો સ્વયંસેવકની નિષ્ઠા, ભાવ, પ્રેમ જોઈને અમેરિકાથી આવેલા પૂજ્ય યોગેન્દ્ર દાસ સ્વામી સહિત અન્ય સંતો ગદગદિત થયા હતા. 100 હરિભક્તો સહિત સંતોની ભાવભીની આંખ થઈ ગઈ હતી. સાઉથ આફ્રિકામાં સૌથી મોટું બંધાઈ રહેલ શિખરબદ્ધ મંદિર જોહાનિસબર્ગ ખાતે સંતોએ મુલાકાત લીધી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજ અન્ય સંતો જાન્યુઆરીમાં પધારવાના હોવાથી હરિભક્તો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
જય સ્વામિનારાયણ. મારું નામ સાધુ યોગેન્દ્રદાસ. હું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અમેરિકામાં લોસ એન્જલિસમાં જે ચિનો હિલ્સમાં આવ્યું ત્યાં આગળ હું રહું છું. અત્યારે અમે લોકો એક આફ્રિકાના ધર્મયાત્રાના પ્રવાસે નીકળેલા છીએ અને ખાસ એમાં ઉદ્દેશ્ય એ છે કે બીએપીએસ સંસ્થાના વડા ધર્મગુરુ પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ એટલે કે સાધુ કેશવ જીવનદાસજી, તેઓ અહીંયા આફ્રિકા પધારવાના છે, જોહાનિસબર્ગ પણ પધારવાના છે. એ નિમિત્તે એની એડવાન્સની યાત્રા રૂપે અમે અહીંયા આફ્રિકામાં આવેલા છીએ. આફ્રિકામાં મહંત સ્વામીના ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, એમના ગુરુ યોગીજી મહારાજ. તો યોગીજી મહારાજે પણ વિચરણ કરેલું છે અને ઘણા જૂના વખતથી અહીંયા મંદિરો સ્થાપેલા હતા. એમાં પ્રમુખ સ્વામી મહારાજે જોનિસબર્ગમાં, મેફેરમાં અને લેનેશિયામાં મંદિરોની સ્થાપના કરેલી હતી. એમના પણ અમારે દર્શન કરવા હતા. અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજ જે પધારે છે, તો તેઓ અહીંયા જોનિસબર્ગમાં નોર્થ વિન્ડ્સ જે વિસ્તાર છે એ બાજુ એક નવું શિખરબદ્ધ મંદિર એની સ્થાપના કરવાના છે. એટલે અત્યારે આવશે એ વખતે મંદિરની શરૂઆત થશે અને ભગવાનની મૂર્તિની સ્થાપના એક બીજા નાના હોલમાં સ્વામી કરીને જશે. પછી જ્યારે 2-3 વર્ષમાં પેલું મોટું શિખરબદ્ધ મંદિર તૈયાર થાય ત્યારે ત્યાં પણ એમના વરદ હસ્તે પ્રતિષ્ઠા થશે.
અને સ્વામીજી, આજે 7 ડિસેમ્બર વિશ્વવંદનીય પ્રાતસ્મરણીય પ્રમુખ સ્વામી બાપાનો જન્મદિવસ છે. તો 103મો જન્મદિવસ તો આજે મેફે મંદિરની અંદર તમે સાઉથ આફ્રિકામાં ઉજવ્યો, તો કેવો માહોલ હતો આજે?
આજે એકદમ ભક્તિભાવપૂર્ણ અને એકદમ કૃતજ્ઞતાનો માહોલ હતો, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ દુનિયાને એટલું બધું આપીને ગયા છે. આપણને નવાઈ લાગે કે આપણી જેમ જ તેઓ શ્વાસ લેતા હતા, આપણી જેમ જ જમતા હતા, પાણી પીતા હતા, આરામ લેતા હતા, પરંતુ એની અંદરથી એ દુનિયાને એટલું બધું આપીને ગયા, એટલા બધા લોકોને શાંતિ આપી, એટલા બધા લોકોના જીવનમાં સદાચાર શીખવ્યા કે જેથી કરીને એ લોકો સુખી થયા. એમણે કેટલા બધાને વ્યસન મુક્ત કર્યા કે જેથી લોકો સુખી થયા અને સમાજ સેવાના ઘણા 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 કાર્યો કર્યા. અને પોતે માત્ર ગુજરાતી 6 ચોપડી આજથી 100 વર્ષ પહેલાં વડોદરા પાસે ચાણસદ નાનું ગામ, ત્યાં રહીને ભણેલા. એ સિવાય બીજું કોઈ જ એજ્યુકેશન નહીં, પરંતુ એટલા મોટા મોટા કાર્યો કર્યા કે જેમ કે ગાંધીનગરમાં અક્ષરધામ, દિલ્હીમાં અક્ષરધામ, અમેરિકામાં ન્યૂ જર્સીમાં રોબિન્સવિલમાં અક્ષરધામ, આવા બધા મોટા મોટા વિરાટ કાર્યો. ત્યાર પછી ભુજમાં ભૂકંપ આવ્યો ત્યાર પછીના 27 ગામોનું બાંધકામ, ઉપરાંતમાં ભૂકંપ હોય, રેલ રાહત હોય, દુષ્કાળ રાહત હોય, દરેકમાં બીએપીએસ સંસ્થાના સ્વયંસેવકોને મોકલી અને એમણે આ કાર્યો કર્યા. પોતાના જીવન દરમિયાન એમણે 1500 જેટલા મંદિરોની સ્થાપના કરી, હિન્દુ ધર્મની રક્ષા કરી અને હિન્દુ ધર્મનું ગૌરવ વધાર્યું અને 1200થી વધુ સંતોને એમણે દીક્ષા આપી. આ સંતો સંપૂર્ણપણે સંસારથી વિરક્ત રહીને પાછા સંસારની સેવા કરે છે, લોકોને મદદરૂપ થાય છે. આ પ્રમુખ સ્વામીનું બહુ મોટું વિરાટ કાર્ય છે. આ સંતોની અંદર પરદેશમાં જ જન્મ થયો હોય અને મોટા થયા હોય, એજ્યુકેશન લીધું હોય એવા લગભગ 150થી વધુ સંતો છે. અને આ સંતોની અંદર engineers, doctors, chartered accountants, lawyers એવા ભણેલ ગણેલાથી માંડીને છેક આદિવાસી જેને અક્ષર જ્ઞાન પણ ન હોય એવા પણ સંતો છે. અને બધા મુખ્યત્વે ભગવાનનું ભજન કરે છે અને સાથે સાથે લોકોની અંદર સદાચાર અને સંસ્કારો આપી અને એમનું જીવન શુદ્ધ કરે છે. એવી રીતે સમાજને ખૂબ જ ઉપયોગી જીવન જીવી રહ્યા છે. તો એવા પ્રમુખ સ્વામીનો આજે 103મો જન્મદિવસ તારીખ પ્રમાણે હતો. એમની સ્મૃતિમાં અહીંયા ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યો. એમના સદ્ગુણોને યાદ કર્યા અને ખૂબ ભક્તિભાવનાપૂર્વક આ ઉત્સવ ઉજવાયો. દર વર્ષે આ તિથિએ આ ઉત્સવ ઉજવાતો હોય છે.
અને પૂજ્ય મહંત સ્વામી મહારાજ જોહાનિસબર્ગમાં જે બંધાઈ રહેલા શિખરબદ્ધ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવી રહ્યા છે, એટલે 28 જાન્યુઆરી અને 10 ફેબ્રુઆરી સુધી. તો પૂજ્ય મહંત સ્વામી મહારાજ આવતા છે, તો તેના વિશે કંઈ કહેશો અને કેટલા સંતો આજે આવ્યા છે?
અત્યારે આ સાઉથ આફ્રિકામાં અત્યારે 103 સંતો આવ્યા છે કે જેમાં નાયરોબી રહીને સેવા કરનારા 5 સંતો બાદ કરો તો 98 સંતો એ પરદેશથી આવેલા છે, મોટે ભાગે ભારતથી આવેલા છે, 2 સંતો અમેરિકાથી આવેલા છે. તો આ રીતના સંતોની યાત્રા છે. અને હમણાં વાત કરીએ પ્રમાણે કે મહંત સ્વામી મહારાજ જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં અહીંયા જોહાનિસબર્ગમાં પધારશે ત્યારે અમારે એમના સમાગમનો લાભ પણ લેવો છે અને અહીંના મંદિરોના દર્શન અત્યારે અમે કરીએ છીએ. હજુ પણ બીજા ઘણા ઠેકાણે દર્શન કરવાના બાકી છે, ત્યાં પણ અમે જઈશું. મહંત સ્વામી મહારાજ એ પ્રમુખ સ્વામી મહારાજના અનુગામી છે કે જે પાછા પોતે યોગીજી મહારાજના શિષ્ય હતા અને યોગીજી મહારાજે પ્રમુખ સ્વામી પછી મહંત સ્વામી આવશે એવી ભવિષ્યવાણી પણ કરેલી અને પ્રમુખ સ્વામી મહારાજે પણ સ્પષ્ટ રીતે એક પત્ર લખીને લેખિત રીતે જણાવ્યું છે કે મારા પછી મારા વારસદાર મહંત સ્વામી મહારાજ છે. મહંત સ્વામી મહારાજ પોતે પૂર્વાશ્રમમાં એમનો જન્મ મધ્યપ્રદેશમાં જબલપુરમાં થયેલો હતો, પરંતુ એમનું એજ્યુકેશન અને બાળપણ સંપૂર્ણ આણંદ ગામમાં વીત્યું હતું. આણંદની અંદર તેમણે બીએસસી એગ્રીકલ્ચરનો અભ્યાસ પણ કરેલો છે, એટલે ડિગ્રીધારી છે. ખૂબ પોતે સારું ઇંગ્લિશ પણ બોલે છે, લખે છે. પોતે વ્યક્તિગત રીતે બહુ સારા આર્ટિસ્ટ પણ છે અને અતિશય નમ્ર, ડાઉન ટુ અર્થ અને કોઈને પણ પહેલી નજરે કર્યા અને ખૂબ ભક્તિભાવનાપૂર્વક આ ઉત્સવ ઉજવાયો. દર વર્ષે આ તિથિએ આ ઉત્સવ ઉજવાતો હોય છે.
અને પૂજ્ય મહંત સ્વામી મહારાજ જોહાનિસબર્ગમાં જે બંધાઈ રહેલા શિખરબદ્ધ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવી રહ્યા છે, એટલે 28 જાન્યુઆરી અને 10 ફેબ્રુઆરી સુધી. તો પૂજ્ય મહંત સ્વામી મહારાજ આવતા છે, તો તેના વિશે કંઈ કહેશો અને કેટલા સંતો આજે આવ્યા છે?
અત્યારે આ સાઉથ આફ્રિકામાં અત્યારે 103 સંતો આવ્યા છે, કે જેમાં નાયરોબી રહીને સેવા કરનારા 5 સંતો બાદ કરો તો 98 સંતો એ પરદેશથી આવેલા છે, મોટે ભાગે ભારતથી આવેલા છે, 2 સંતો અમેરિકાથી આવેલા છે. તો આ રીતના સંતોની યાત્રા છે. અને હમણાં વાત કરીએ પ્રમાણે કે મહંત સ્વામી મહારાજ જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં અહીંયા જોહાનિસબર્ગમાં પધારશે ત્યારે અમારે એમના સમાગમનો લાભ પણ લેવો છે અને એના મંદિરોના દર્શન અત્યારે અમે કરીએ છીએ. હજુ પણ બીજા ઘણા ઠેકાણે દર્શન કરવાના બાકી છે, ત્યાં પણ અમે જઈશું. મહંત સ્વામી મહારાજ એ પ્રમુખ સ્વામી મહારાજના અનુગામી છે કે જે પાછા પોતે યોગીજી મહારાજના શિષ્ય હતા અને યોગીજી મહારાજે પ્રમુખ સ્વામી પછી મહંત સ્વામી આવશે એવી ભવિષ્યવાણી પણ કરેલી અને પ્રમુખ સ્વામી મહારાજે પણ સ્પષ્ટ રીતે એક પત્ર લખીને લેખિત રીતે જણાવ્યું છે કે મારા પછી મારા વારસદાર મહંત સ્વામી મહારાજ છે. મહંત સ્વામી મહારાજ પોતે પૂર્વાશ્રમમાં એમનો જન્મ મધ્યપ્રદેશમાં જબલપુરમાં થયેલો હતો, પરંતુ એમનું એજ્યુકેશન અને બાળપણ સંપૂર્ણ આણંદ ગામમાં વીત્યું હતું. આણંદની અંદર તેમણે બીએસસી એગ્રીકલ્ચરનો અભ્યાસ પણ કરેલો છે, એટલે ડિગ્રીધારી છે. ખૂબ પોતે સારું ઇંગ્લિશ પણ બોલે છે, લખે છે, પોતે વ્યક્તિગત રીતે બહુ સારા આર્ટિસ્ટ પણ છે અને અતિશય નમ્ર, ડાઉન ટુ અર્થ અને કોઈને પણ પહેલી નજરે એમનામાં દિવ્યતા દેખાય અને એમને પણ પહેલી નજરે દરેકની અંદર ભગવાનના દર્શન થાય અને ખૂબ પ્રેમ વરસાવે, ખૂબ શાંતિ પમાડી દે. ગમે તેટલો બળતો જળતો આત્મા સંત સરોવર જાય, સત્સંગરૂપી લહેરમાં તરત ટાઢો થાય, એનો પ્રત્યક્ષ અનુભવ કરવો હોય તો આ વખતે મહંત સ્વામી મહારાજ અહીંયા પધારે ત્યારે પધારવા સૌને હાર્દિક આમંત્રણ છે.
અને સ્વામીજી, આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદની અંદર 1 લાખથી વધુ કાર્યકર્તાઓનો આજે જે મહોત્સવ, તો સુવર્ણ મહોત્સવ, એના વિશે થોડું કહેશો?
પ્રમુખ સ્વામી મહારાજ આપણે હમણાં વાત કરીએ મુજબ ભણેલા તો કાંઈ નહીં, 6 ગુજરાતી ચોપડી 100 વર્ષ પહેલાં ભણેલા, પરંતુ એટલા દીર્ઘદ્રષ્ટા મહાપુરુષ હતા, કોઈ ભલભલા ભણેલ ગણેલ માણસના મગજમાં ન આવે એવા વિચારો એમની પાસે હતા.
હા.
એટલે આજથી બરાબર 50 વર્ષ પહેલાં, ટુ બી પ્રિસાઇઝ ઇન 1972, એમણે એક પ્રવૃત્તિની શરૂઆત કરી કે સંસ્થા બરાબર ચાલે અને સંસ્થાના સિદ્ધાંતો લોકો સુધી પહોંચે એના માટે આપણને કાર્યકરોની જરૂર પડશે, કારણ કે સંતો તો એની સંખ્યા પણ કેટલી ઓછી અને કેટલું ફરી શકે, પરંતુ જે ઘરમાં રહેનારા ગૃહસ્થો હોય એ સંસ્થાના પ્રચારનું કાર્ય સંભાળી લે તો ઘણું બધું કાર્ય વિસ્તાર પામે. એટલે 1972ની અંદર એમણે કાર્યકરના ગ્રુપની, દળની કે એ વોલેન્ટિયર ફોર્સની શરૂઆત કરી. એ વખતે માત્ર 11 કાર્યકરો એ દિવસે હતા. આજે 1 લાખથી વધુ કાર્યકરો તૈયાર થયા છે. આખું કાર્યકરનું એક વ્યવસ્થિત જેમ કોર્પોરેટ સ્ટ્રક્ચર હોય એવું આખું માળખું છે કે જેમાં અમદાવાદ શાહીબાગ રોડ ઉપર જે મંદિર છે ત્યાં હેડ ઓફિસ છે. એટલે ત્યાં આગળ જે સંતો અને કાર્યકરો મુખ્ય સંચાલકો છે એ લોકો આખો જે સિલેબસ નક્કી કરે એ પ્રમાણે દરેક ઠેકાણે દરેક મંડળોમાં દેશમાં અને પરદેશમાં દર રવિવારે સભા થાય અને એની અંદર આ જે આધ્યાત્મિક બધી વાતો થાય, સંસ્થાની સેવા પ્રવૃત્તિનું માર્ગદર્શન મળે, એનું પણ આયોજન થાય, એ બધું એવી રીતનું થાય અને એમાં જુદી જુદી જવાબદારી સૌને સોંપવામાં આવે. એટલે એક્ઝેક્ટ જેમ કોઈ કોર્પોરેટ સ્ટ્રક્ચર હોય એવું માળખું છે. ફરક એટલો, અહીંયા કોઈ એક પૈસાનો પગાર લેતું નથી, સંપૂર્ણ સેવા ભાવનાથી કાર્ય કરે છે. આ કાર્યકરોને જેટલા અભિનંદન, જેટલા પ્રણામ કરીએ, જેટલા દંડવત પ્રણામ કરીએ એટલા ઓછા છે, કારણ કે એ લોકો બધાને પોતાની ગૃહસ્થી છે, એ બધા નોકરી ધંધા કરે છે, એને વ્યવહાર છે, એનું ફેમિલી છે. એની જવાબદારીની સાથે સાથે આ સંસ્થાની સેવા માટે કલાકોના કલાકો તેઓ કાઢે છે. એટલે એ કાર્યકરોની જે સ્થાપના થઈ એ ગ્રુપની, એને આજે 50 વર્ષ પૂરા થયા. એ નિમિત્તે અમદાવાદમાં કાર્યક્રમ રાખેલો. તો એ કાર્યક્રમમાં આ કાર્યકરો કઈ રીતે કાર્ય કરે છે એ 3 થીમના મુદ્દા દ્વારા સમજાવવામાં આવ્યું. પહેલું તો બીજ, કે કઈ રીતે આની શરૂઆત થઈ, ત્યાર પછી વૃક્ષ એટલે કે આ કેવી રીતે આ પ્રવૃત્તિ ફૂલી ફાલી, અને છેવટે ફળ, કે આજે કાર્યકરોના જીવન કેવા છે, એ જેની સાથે સંપર્કમાં આવે છે એના જીવન કેવા પલટી નાખે છે, સમાજની કેવી સેવા કરે છે. આ 3 તબક્કામાં આ 50 વર્ષનો ઇતિહાસ બતાવવામાં આવેલો, એનો આ ઉત્સવ હતો. અને ખાસ કરીને મહંત સ્વામી મહારાજ પોતે, અમે તમામ સંતો અને તમામ હરિભક્તોએ કાર્યકરો પ્રત્યે હૃદયના ભાવથી કૃતજ્ઞતા વ્યક્ત કરી, ખૂબ આભાર માન્યો, ખૂબ એ લોકોને ફૂલ વગેરેથી વધાવ્યા અને બધાના આંખમાં જળજળિયા આવી ગયા. તો એવી રીતનો આજનો આ કાર્યક્રમ હતો.
ને આજે 103મો જન્મ મહોત્સવ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો. તો પ્રમુખ સ્વામી બાપાએ માનવ માત્ર માટે, સમાજ માટે જે કાર્ય કર્યું એનો માત્ર ભારત જ નહીં, આખું વિશ્વ એમનું ઋણી રહેશે. તો આજે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, વંદનીય સંત શ્રી પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મ દિન નિમિત્તે તમામ હરિભક્તોને, સંતોને હાર્દિક શુભકામનાઓ અને સૌને જય સ્વામિનારાયણ.
જય સ્વામી.